તમે કોની વાત કરો છો?
યોગીજી મહારાજ.
યોગી ક્યાં બેસતા?
યોગીજી મહારાજ આ રમણું છે ને, આ પેસી અને ડાબી બાજુનું પેસતા, ડાબી બાજુનું લીમડાની બાજુમાં, અને તાપલે અઢાઈ
આ રમણું દેખાય ત્યાં થાંભલે, બરોબર. ડાબી બેસતા, ડાબી બાજુ પેલા, એટલે થાંભલે અડીને આવી આ પાતળી પાતળી પર જ,
એની પગ લાંબા કરીને બેસતા અને ટપાલ લખતા.
બરોબર. એટલે આ કઈ સાલમાં આપે જોયેલા?
આ સ્વામીને મેં 1962માં.
ઓ, 62માં જોયેલા વ્યવસ્થિત.
અને બીજું અહીં આગળ છે ને, આ જો આ જે પાળી છે ને એનો ફોટો પાડો.
હા,
અહીં આગળ સ્વામી આવી રીતે પગ મૂકતા, એક પ્રમુખ સ્વામી મેં એમને એવી રીતે જોયેલા 58માં, આમ આવી રીતે એક પગ આમ આની ઉપર, એક પગ નીચે, અને પોતે જાતે પગ બાંધતા.
ઉપર. હા, એક પગ ઉપર રાખતા એને અહીં પર. ઓ, અહીંયા આગળ,
અહીં ઉભા ઉભા મેં જોયેલું, મને હજી એ દ્રષ્ટિ એવું ને એવું યાદ છે. પોતે જ બાંધતા, આવી રીતે પગ આમ રાખી.
બરાબર. હા, જાતે. આ લગભગ કઈ સાલમાં હશે?
એ મારા ખ્યાલથી હું તમને ના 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 57 58 58 59ની અંદર અહીં મેં એમને જોયેલા.
60 આસપાસ, 57, બરોબર છે. એટલે આજ પહેલા ખાંચામાં જ, આજ પહેલા ખાંચામાં, બરોબર.
આ જ ખાજો આમ પગ રાખીને.
અને આ ઝાડ પણ સ્મૃતિ કરેલી ને, સુવર્ણ તુલાવાળું બેની વચ્ચે,
હા હા ખરું. હા, એ પેલા હવે ટોટામાં લખવાનું છે કે આ બેસતા ડાબા સુવર્ણ તુલાનું ઝાડ છે જગ્યા, એટલે પેલું મનસન બે ભેગું થઈ જાય.
બરોબર. હા હા હા
પછી બીજું કહું તમને, અહીંયા આગળ પારાયણો છે.
હા,
આ યોગી બાપાનો રૂમ અને આ સાસીમાનો રૂમ, અને અહીંયા આગળ પારાયણો થતી.
આ યોગી બાબાનું,
અને એક વખત ઝઘડો થતો ને, મણિભાઈ સલાડવાળા અને ભાઈ કાકા બે, કે બ્રાહ્મણો આવા તેવા હરીલા કરતો, આખી પારાયણ બદલાઈ નાખી, વક્તા બદલી નાખ્યો. પ્રમુખ સાહેબ બે હાથ દીધા કે બ્રાહ્મણો મહિમા કરતો સત્સંગીના બીજા પ્રકારમાંથી આ સાતમા પ્રકારમાં બ્રાહ્મણ બધું ખોલેલું છે, ભૈલાલભાઈ પાછળ પડ્યો છે, એ બધું અહીં થયેલું. પછી અહીં આગળ પેલા બીડી નથી પડી, પેલી હું વાત કરું ગઈ વખત પેલા બાલુભાઈ ત્રિવેદીના ખિસ્સામાંથી સીધો પડી, એ અહીં આગળ.
યોગી બાબાના ખોડામાં.
ત્રીજો અહીં આગળ 1959માં હું મુંબઈ જતો હતો, સ્વામી ના પડી હતી કે તમે ડિલક્સમાં જતા નહીં, આપણે પેલામાં જવાનું.
એટલે હા
હું ભાતું બાંધી આપું તો મને લઈ જવાનું. પૂરી શાકનો કરેલો તૈયાર કરેલો, અને પછી પ્રતાપને કહેલું ઘરે ઘોડા કરી તૈયાર કરે. અને એ વખત પેલા રમેશ જાડી હતો ને,
હા હા હા, બરોબર.
એ એને ભેગો મોકલેલો અને સ્ટેશને લઈ જાઓ. એટલે આ ઘોડાગાડી એ દરવાજો જૂનો હતો, એટલે ઘોડાગાડી અહીંથી અહીં સ્વામી ઉભા હતા અહીં આગળ, અને ઘોડાગાડીમાં હું પાછળ હતો, એ રમેશ પેલું બેલેન્સ થયેલા આગળ બેહાડ્યો.
હા, હમ, બરોબર.
અને અહીંથી પછી ઠેઠ ત્યાં સુધી દરવાજા અહીં બહાર નીકળે ને ત્યાં સુધી સ્વામી આમ નામ ઉભા રહ્યા, અમારી સામે જોઈને.
ઓહ,
એ આ મને સ્ફૂર્તિ અહીંની બરાબર.
અહીં બરોબર. એટલે આ બે થાંભલાની અંદર થોડું આ પગથિયા પર હા દેખાય છે રમણું.
આ પગથિયું છે ને, આ છે ને, આ જે આ પગથિયું છે ને એની આગળ ઉપલા
હા હા, અહીંયા આવતા રહો, અહીંયા આવતા રહો, આગળ આવો ધીમે રહીને, 2 મિનિટ પેલા.
અહીંયા
અહીંયા આગળ.
અહીંયા આગળ ઉભા રહી, પછી મારી અમારી ઘોડી બહાર નીકળી, પછી આમ લેફ્ટ જમણા બાજુ ફરી ગઈ ને જવા માટે, ત્યાં સુધી હું જો દર્શન કર્યા કરતો હતો પાછો.
હા, હા. એટલે આ પગથિયા નીચે પહેલા પગથિયા, પહોળું પગથિયું ત્યાં.
ત્યાં જ.
બરાબર.
ત્યાં જ ઉભા હતા સ્વામી, એને દેખાતું દર પહેલું પગથિયું ને પેલા ઉપર.
અહીં ઉપર.
આ નજીક.
અહીં બસ, અહીંયા આગળ.
એ પણ એટલે આ તો બધું
બરાબર.
ચાલો.